Surat વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી, આપણે અનેકવાર એમને સાંભળ્યા છે, ક્યારેક ભાજપની સામે પડતા હોય છે અને પોતે એક જનપ્રતિનિધિ છે, ખરેખર લોકો માટે કામ કરે છે તેવું પણ દર્શાવતા હોય છે. પરંતુ હવે કુમાર કાનાણી જે રીતે આખા બોલા નેતા છે અને હવે આ જ બાબતે જે આપણા નાયબ મુખ્યમંત્રી harsh sanghvi છે તેમણે પણ ક્યાંક જે કુમાર કાનાણી છે તેમના કામના વખાણ કર્યા છે અને તેમણે એવું પણ કહી દીધું છે કે આ એ જ ધારાસભ્ય છે કે જ્યાં સુધી પોતાના જનપ્રતિનિધિ તરીકેની ફરજ પૂરી નથી થતી ત્યાંથી એ મારી ઓફિસમાંથી જતા નથી અને એ જે કામ લઈને આવ્યા છે એ કામ કરાવીને જાય છે. અને સાથે જ પોલીસના બે જે રૂપ છે તેમને લઈને પણ વાત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. અવારનવાર આપણે જે નાયબ મુખ્યમંત્રી harsh sanghvi છે એમને સાંભળ્યા છે કે તેઓ પોલીસ બાબતે ઘણી બધી વખત નિવેદન આપતા હોય છે અને આજે જ્યારે વરાછા સ્થિત અશ્વિની કુમાર પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટનનો આ કાર્યક્રમ હતો અને આ જ કાર્યક્રમની અંદર તેમણે જે બે પોલીસના બે રૂપ છે તેમને લઈને પણ વાત કરી છે અને સીધું જ કહી દીધું છે કે એક પ્રજા માટે સેવક છે, પણ જ્યારે ગુનેગારો બેફામ બને છે તેમના માટે સિંઘમ પણ છે. પણ સૌથી વધારે જ્યારે આ કાર્યક્રમ ચાલુ હતો ને એ જ કાર્યક્રમની અંદર સ્ટેજ ઉપર આપણે જોયું કે harsh sanghvi છે, એમની બાજુમાં કુમાર કાનાણી બેઠા હતા જે વરાછાના ધારાસભ્ય છે, એમની બાજુમાં કાંતિ બલર બેઠા હતા જે સુરત ઉત્તરના ધારાસભ્ય છે અને એમની બાજુમાં પ્રવિણ ઘોઘારી બેઠા હતા જે કરંજના ધારાસભ્ય છે. આ ત્રણેય બાબતે તેમણે વાત કરી છે કે આ ત્રણેય મારા મિત્ર એવા છે કે જ્યારે એ પોતે એક જનપ્રતિનિધિ બનીને આવે છે, એ ખુદ જ્યારે નક્કી કરીને આવે છે કે એમને કયા કામ સુરતના પોતાના લોકો માટે કરવાના છે, તો એ કામ જ્યારે ગાંધીનગરમાં લઈને આવે છે તો એ કરાવીને જ પછી જંપે છે અને પછી જ જાય છે. અને જો એમને ઓફિસમાં પલાઠી વાળીને બેસવું હોય તો બેસી પણ જાય છે, પણ આખરે વાત એક જ હોય છે કે કામ થવા જોઈએ. અને આ સાથે જ પોલીસના બે રૂપની પણ વાત કરી છે, કહી દીધું છે કે જ્યારે વડીલોને જરૂર હોય છે ત્યારે એમની સાથે સારી રીતે વર્તન કરે છે અને પણ જ્યારે પોલીસ જ્યારે ગુનેગારો બેફામ બને છે તો એમના જે પગ છે તે પણ ધ્રુજાવી જાણે છે. સૌથી પહેલા તો આપણે harsh sanghviને સાંભળીએ કે તેમણે આ તમામ બાબતે શું કહ્યું છે.
હું મારા મિત્ર કુમારભાઈ, કાંતિકાકા અને પ્રવીણભાઈનો આભાર માનવા માંગુ છું. આ જનપ્રતિનિધિઓ તમારા સૌ માટે શું કામગીરી કરી રહ્યા તમને હજી અંદાજો બી નથી. ગાંધીનગરમાં આવે ને તો આયા હું તો કુછ લેકે જાઉંગા, ઓર કુછ લેકે જાઉંગા તો કિસકે લીએ? મેરે ક્ષેત્ર કે સભી નગરજનો કે લીએ. આ વખતે પલોઠી મારીને મારી ઓફિસમાં બેસી ગયેલા કે ગામો જવા માટે બસો દિવાળીમાં હજી વધારે જોઈએ અને જેટલા લોકો આવે બધાને લઈ જવી પડશે. 2000 બસોથી ભલે હજારો ટ્રીપ કરો પણ 2500 જોઈએ તો 2500 આપવી પડશે. અને ત્રણેય જણ વાયદો લઈને ગયેલા અને વાયદો પુરાવો કરાવીને જ રહ્યા, એવા મારા ત્રણેય મિત્રોને બી હું અભિનંદન અને આભાર માનું છું. અને મજબૂત બુલંદ અવાજ આ લોકો જે પ્રકારે સામાજિક રીતે વિધાનસભામાં તમારા સૌ માટે પ્રશ્નો પૂછતા હોય ને અને એક એક વાત રજૂ કરતા હોય ને, ત્યારે તમારે આવીને જોવા જવું છે. અહીંયા બેઠા બેઠા છે ને, આજકાલના આવેલા સોશિયલ મીડિયાના બધા તમને બધી ઊંધી ચીટી બધી વાતો જે છે ને, એની સામે કામ કરતા ને મહેનત કરતા લોકો કઈ રીતે કામ કરે છે ને એ જોઈ આવો ખાલી. સોમ ને મંગળવારે વિસ્તારની નાની નાના ગલીઓ, રોડના રસ્તાઓથી લઈને સ્ટ્રીટ લાઇટથી લઈને નાના મોટી કોઈ બી ઘટના બની હોય તો લોકોને ન્યાય અપાવવા માટે ગાંધીનગરમાં એક એક મંત્રીઓ પાસે બેસીને જે રીતે કામ કરે છે ને, એ અદ્ભુત કામગીરી કરી રહી છે. મારા ત્રણેય મિત્રો માટે ઉભા થઈને તાલીઓ વગાડીને આપણે આભાર માનો. અદ્ભુત કામગીરી કરી રહ્યા છે. અને આપ સૌ લોકો બી આ જ રીતે સમાજની બીજી વ્યવસ્થાઓ માટે મદદ કરશો તેવો મને 100% વિશ્વાસ છે. પોલીસના બે રૂપ છે અને બે રૂપથી તમે સૌ લોકો પરિચિત છો. પોલીસ એ પ્રજા માટે સેવક છે અને ગુનેગારો માટે સિંઘમ છે. આપણી સુરત પોલીસ એ પ્રજાની સેવક બી છે અને ગુનેગારો સામે સિંઘમ બી છે. આ બેવ દ્રશ્ય જો છેલ્લા અનેક સમયનો તમે દાખલો નિકાલશો ને તો તમને અંદાજો આવશે. આ આપણી સુરત પોલીસ ક્યારેક વડીલોની સેવા કરતા બી નજરે પડે છે. મેં જોયું છે અનેક વાર, હું આ વિડીયો અને ફોટોમાં જોતો હોઉં છું, ક્યારેક મારા પોલીસ સ્ટેશનના સાથીઓ વડીલોને હાથ પકડીને ગાર્ડનમાં ફરવા લઈ જતા હોય છે, ક્યારેક વૃદ્ધાશ્રમની અંદર પોતે જમવાનું પીરસતા હોય છે, ક્યારેક આ અનાથ આશ્રમની અંદર જઈને બાળકો બાલકીઓ જોડે એ લોકોને આખા આખા દિવસની એમ્યુઝમેન્ટ પાર્કથી લઈને મ્યુઝિયમોમાં લઈ જતા મેં નજરે જોયા છે. અને ક્યારેક આપણી આ સિંગમ પોલીસ અનેક ગુનેગારોની ચાલ બદલાઈ ગયેલી બી આપણે સૌએ નજરે જોઈ છે. અને જરૂર પડે તો બીજું શું શું કરે છે એ તો આપણે સૌએ દ્રશ્ય જોયા જ છે. ગુનેગારોના પગ ધ્રુજાવવામાં માહિર એવી સુરત પોલીસની આખી ટીમને અને સુરત પોલીસના કેપ્ટન એટલે anupamsinh gehlot અને એમની આખી ટીમને હું અભિનંદન.
નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi એ કહી દીધું છે કે ગુનેગારોના પગ ધ્રુજાવવામાં જે પોલીસ છે તે માહેર છે, પણ સાથે સાથે જ્યારે લોકોને જરૂર પડે છે ત્યારે એમની સાથે એમની મદદ માટે પણ ઊભી રહે છે. પણ ખાસ કુમાર કાનાણી જે અવારનવાર ચર્ચામાં આવતા હોય છે તેમને જ લઈને એમની જ વાતોને જ્યારે આજે બિરદાવી છે ત્યારે એ જોવાનું છે કે આગળના સમયમાં કુમાર કાનાણી છે તે કઈ રીતે કામ કરે છે, ફક્ત જનપ્રતિનિધિ બને છે કે પછી ક્યાંક ભાજપને સારું લાગે તેવું પણ કામ કરે છે.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.